વડોદરા શહેર નજીક આવેલી ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલ ખાતે આજે સ્ટુડન્ટ એક્સીલન્સ એવોર્ડ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે વડોદરા જિલ્લા પોલીસની she team તેમજ વડોદરા શહેર પોલીસ એસઓજી દ્વારા વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને જરૂરી સુરક્ષા સૂચનો આપવામાં આવ્યા હતા. વડોદરા શહેર નજીક અંપાડ ખાતે આવેલી ગ્લોબલ ડિસ્કવરી સ્કૂલમાં વિદ્યાર્થીઓમાં સ્ટુડન્ટ એક્સીલન્સ એવોર્ડ સેરેમની યોજવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ વચ્ચે યોજાયેલી ચૂંટણી બાદ head boy, head girl, house captain, vice captain તેમજ જુનિયર કેપ્ટન જેવી પોસ્ટ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. લોકશાહી પ્રક્રિયાના આધારે ચૂંટણી યોજીને વિદ્યાર્થીઓમાં લીડરશીપનું સિંચન થાય તે માટેની આ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જિલ્લા પોલીસની she team દ્વારા વિદ્યાર્થીઓની સુરક્ષા તેમજ અવેરનેસ અંગેની માહિતી અપાઈ હતી. સાથે સાથે વડોદરા શહેર એસઓજી પોલીસની ટીમ દ્વારા પણ ડ્રગ્સ અવેરનેસ અંગે માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર મૃણાલી મેકવન. આજે અમારી સ્કૂલ ગ્લોબલ ડિસ્કવરીમાં ઇન્વેસ્ટિચર સેરેમની અને સ્ટુડન્ટ એક્સલન્સ અવોર્ડનું આયોજન કરવામાં આવ્યો હતો. એમાં ભાવભેર બધા પેરેન્ટ્સે હાજરી આપી છે. બધા પેરેન્ટ્સ જે head boy, head girl, house captains, vice captain, junior captain બન્યા છે, એ લોકોએ શપથ ગ્રહણ કરીને આખા સ્કૂલમાં ડિસિપ્લિન અને ઇન્ચાર્જશીપની લીડરશીપ લીધેલી છે, એની શપથ ગ્રહણ કરી છે. આ ઇવેન્ટમાં અમારા મુખ્ય અતિથિ એસઓજી સાહેબ અને શી ટીમના મેમ્બર્સ હતા. એ લોકોએ બહુ જ જાગૃતિ અને એક અવેરનેસ પ્રોગ્રામ પણ આપ્યો, જેમાં પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ્સને ઘણી બધી માહિતી મળી અબાઉટ she team કેવી રીતે કાર્યરત છે અને safety and security of women કેવી રીતે આપણે આગળ લઈએ. એસઓજી સાહેબ દ્વારા અમને ડ્રગ્સ અવેરનેસ અને લોટ ઓફ અધર થિંગ્સ જે આપણા આજની જનરેશન અને આજની પેઢીમાં હિન્દુસ્તાનમાં ખૂબ જ જરૂરી છે, એની માહિતી મળી છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.